નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળી ચૂંટણી પહેલા વાતાવરણ ગરમાયું. દૂધ મંડળી ચેરમેન, સેક્રેટરી અને સભાસદો ફાગવેલ ખાતે થયા ભેગા. વીર ભાથીજી મહારાજના કર્યા દર્શન. ફાગવેલથી બાલાસિનોર વીરપુર રેલી સ્વરૂપ જોવા રવાના થયા. સેંકડો ગાડીઓના કાફલા સાથે તમામ દૂધ મંડળીના હોદ્દેદારો થયા રવાના. દૂધ મંડળીના સેક્રેટરી, ચેરમેન અને ખેડૂતો રેલી સ્વરૂપે વીરપુર જવા રવાના. આશરે ચારસો જેટલી ગાડીઓ આ રેલીમાં જોડાઈ. આ રેલીનું આયોજન માતરમાં પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ દ્વારા કરવામાં આવ્યું હતું. બાલાસિનોર વીરપુર ખાતે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળી સંઘના સત્તાધીશો દ્વારા ખરીદેલી જમીનની લેશે આ તમામ લોકો મુલાકાત. આ જમીનમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ દ્વારા કરવામાં આવ્યા છે આક્ષેપો. ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના ખેડૂતો પણ આ રેલીમાં જોડાશે. અગાઉ સાધારણ સભામાં કરેલા ઠરાવો સાથે અન્ય પડતર માંગણીઓને પૂર્વ કરવા કરવા છે માંગણી. રિપોર્ટ બાય વીરભદ્રસિંહ સિસોદિયા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
રોજ ચાર દિવસ પહેલા ફેસબુકના લાઈવ માધ્યમ દ્વારા ત્રણેય જિલ્લાના ચેરમેનશ્રીઓ, એમની આખી કમિટી સભ્યો અને ગામના આગેવાનોને એક અમે આમંત્રણ આપેલું કે વીરપુર ખાતે અમૂલની ચાલીસ હજારના ભાવે ગુંઠો જગ્યા, એ અહીંના દૂધે ધોયેલી આખી ટોળકી ચાર લાખ રૂપિયે ગુંઠો જગ્યા જ્યારે લીધી છે ત્યારે એ અમારે વાત અમારા ધ્યાન ઉપર આવી. એટલે અમે સૌ આગેવાનો, પશુપાલકો સૌના હિતમાં અમે ચાર દિવસ પહેલા એમને પ્રેસ કોન્ફરન્સ કરી. એની અંદર પપ્પુભાઈ પાઠક બાલાસિનોર ડિરેક્ટર છે, એમનું એવું કહેવું હતું કે અમે બધી જ જગ્યાઓ અત્યાર લગીની ખરીદી બધી પારદર્શકતાથી ખરીદી. તો હું લિંબાસી દૂધ મંડળીના ચેરમેન તરીકે એમને કહેવા માંગુ છું કે તમે આ જમીન, તમે પોતે આ જગ્યા ઉપર જો મકાન બનાવવાનું હોય તમારું, તો પણ તમે આ જગ્યા પર મકાન ના બનાવો. એવી જગ્યા જ્યારે તમે ચાલીસ હજારની ભાવના ગુંઠાની ચાર લાખે લીધી છે ત્યારે અમારા ત્રણેય જિલ્લાના ચેરમેનો, સૌ આગેવાનો સાથે આજે અમે ફાગવેલથી વીરપુર ખાતે ત્યારે આ જગ્યા ઉપર આવ્યા છીએ ત્યારે અમારી બધાની એક જ માંગ છે કે આ જગ્યાની અંદર ખરેખર ખેડૂતને જેટલા પૈસા ચૂકવો હોય એ પૈસા બીજા પૈસા અમૂલની અંદર પરત કરે. જો આ દૂધે ધોયેલી ટોળકી સાચી હોય તો અમારી સામે ડિબેટ કરવા બે અમે બધા જ દૂધના ધોયેલા એવડે એમને ઉઘાડા પાડવા માટે તમામ આગેવાનો અમે સક્ષમ છીએ. અને આવનારા દિવસોની અંદર હું આ દૂધે ધોયેલી ટોળકી હું એમને કહેવા માંગુ છું કે તમે એટલા બધા તાકાતવાળા હોય, તમને એટલો બધો વિશ્વાસ હોય કે અમે દસ વર્ષ અમૂલની અંદર ડિરેક્ટર રહ્યા છીએ અને અમે હોય સો ટકા જીતવાના છીએ, તો મારા માતર બ્લોકમાં આવી અને પપ્પુભાઈ હોય તોય, ચેરમેન વિપુલભાઈ હોય તોય અને કોંતી કાકા હોય તોય, એ ત્રણેય જણા માતરના બ્લોકમાં આવીને લડી અને જીતી બતાવે તો હું આખી જિંદગી અમૂલની અંદર એમને પાણી પીવડાવીશ.
શું નામ શું નામ છે આપનું?
હું લિંબાસી દૂધ મંડળીના ચેરમેન તરીકે કેસરીસિંહ સોલંકી.
બોલો.
બધી ખરીદી પ્રક્રિયા.
જી, શું કહેશો, આંદોલન કર્યું?
આ આંદોલન આજનું નથી. સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ સામાન્ય સભા જ્યારે અમૂલની મળી, એ આંદોલન ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના સૌ પ્રતિનિધિઓએ આંદોલન શરૂ કર્યું હતું. એ આંદોલનના પ્રશ્નો એ હતા કે ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના જે સામાન્ય ગરીબ માણસના સભાસદોના દીકરા ક્વોલિફિકેશન હોય તો એમને જ નોકરી લેવા, એક એમનો પહેલો મુદ્દો હતો. બીજો મુદ્દો એમનો એ હતો કે સરકારી પ્રતિનિધિઓ જે મૂકે છે એ અમૂલમાં ના મૂકવા જોઈએ. ત્રીજો મુદ્દો એમનો ખાસ એ હતો કે જે કોઈ સભાસદના સામાન્ય ભાવ મળતા હોય એના કરતા વધારે ભાવ મળે એની એ લાગણી હતી. સભાસદ મિત્રોના કહેવા મુજબ એમને ખાસ સામાન્ય સભા બોલાવવી જોઈએ. બસો ને બેતાલીસ ઠરાવ જોઈએ વન થર્ડ, એના બદલે સાતસો થી આઠસો સભાસદ ચેરમેનોએ લેખિતમાં આપ્યું કે અમે સામાન્ય સભા બોલાવો, ખાસ સામાન્ય સભા બોલાવો અને એમાં પસાર કરો, પણ બહુમતીના જોરે એ નહીં કર્યું. ત્યારબાદ જે આ જમીનના મુદ્દે આજે બધા આવ્યા છે ખેડા મહીસાગર જિલ્લાના, આ જમીનના મુદ્દામાં અમે એક ડિરેક્ટર તરીકે વિરોધ નોંધાયેલો છે અને વિરોધ ઓફિશિયલ નોંધાયો છે કે આ જમીન આવી ના લેવી જોઈએ અને જમીન લેતા પહેલા અમને આ સ્થળની મુલાકાત તમારે બતાવવી જોઈએ અને સ્થળની મુલાકાત પણ અમને નહીં કરાવી, ચાલુ પ્રોસિડિંગમાં લખી દીધું છે. ત્યારે તમે બધા જ પત્રકાર મિત્રો જાણો છો, અમારા સભાસદો જાણે છે કે આ જમીનનો ગુંઠે ચાર હજાર ચાર લાખ રૂપિયા હોઈ શકે, આપણે બધા જ સમજીએ છીએ. તો કોના બાપની દિવાળી આ? સામાન્ય સભાસદ, મેં કીધું તેમ ગરીબ માણસ એક લીટર બે લીટર દૂધ ભરે અને એના પરસેવાના જ્યારે પૈસાથી આવી જમીનો ખરીદે. નડિયાદ મુકામે પણ જમીન ખરીદી લગભગ ચાલીસ કરોડથી પચાસ કરોડના ખર્ચે. તમે વિચાર કરો, કોઈ પ્લાનિંગ નહીં, આયોજન નહીં. અને ચોકલેટ પ્લાનનું ચેરમેનશ્રીએ વાત કરી એક વર્ષ પહેલા કે અમે ચોકલેટ પ્લાન નાખવાના છે, તો આ જમીન પડતર પડી રહી. તો આ જે ભ્રષ્ટાચારની બૂંદ, જે હવા આખા ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના સભાસદોને આવી, એનું આંદોલન છે, એમના હિતનું આંદોલન છે.
શું નામ આપનું?
હું રાજેન્દ્રસિંહ પરમાર, અમૂલનો ડિરેક્ટર અને પાંચ વખતનો ધારાસભ્ય માજી છું, છઠ્ઠી વખતનો ધારાસભ્ય નથી.
તો આંદોલન
છેલ્લા કેટલાક દિવસથી ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના પશુપાલકો દ્વારા આંદોલન ચાલી રહ્યું છે. અમારી પાસે પશુપાલકો પાસે જે મુદ્દાઓ છે, સૌથી પહેલાં તો નિયામક મંડળની જ્યારે ચૂંટણી આવી છે ત્યારે અત્યારે બની બેઠેલા ચેરમેનશ્રીઓ અને એમના મળતિયાઓ, એમની જે ટીમ છે કેટલીક, એ દરેક મંડળીઓમાં ગામડાનો સક્ષમ પ્રતિનિધિ તેમની સામે કોઈ હરીફ ન બને એના માટે આદર્શ ગામની દૂધ મંડળીઓને અમાંથી ક વર્ગમાં લઈ જવા માટે સરકારનો સત્તાનો દુરુપયોગ કરીને એ મનમાની કરી રહ્યા છે. એની સામે અમારું એક આંદોલન ચાલ્યું કે ભાઈ તમે નિખાલસતાથી, તમે ખેલદિલીપૂર્વક ચૂંટણી શા માટે નથી લડતા? તમને કોનો ડર છે? કેવા ઉમેદવારનો ડર છે? તમે હારી જાઓ એનો ડર છે? એના માટે આદર્શ મંડળીઓને અત્યારે રજિસ્ટ્રારની અંદર નોટિસો આપીને ચેરમેન અને સેક્રેટરીને હેરાન કરવામાં આવે છે. સાથે સાથે અમારા ડિરેક્ટરશ્રીએ વાત કરી તેમ ભ્રષ્ટાચાર પણ એટલો બધો ચાલે છે કે ગામડાનો પશુપાલક પોતાને બે પૈસા વધારે મળે એના માટે દિનરાત મહેનત કરે. આ ખેડૂતોની સંસ્થા છે, આ પશુપાલકોની સંસ્થા છે અને તમે શેના માટે માલિક બેઠા છો, માલિક બની બેઠા છો? ત્યારે પશુપાલકોની લાગણી ને માગણી એક જ છે કે પશુપાલકોની સંસ્થાની અંદર એના નિયમો પ્રમાણે, સંસ્થાના અમૂલના ઉદ્દેશો પ્રમાણે કામગીરી થાય એવી પશુપાલકોની માગણી રહેલી છે.
આગામી રણનીતિ શું રહેશે?
આપે કહ્યું કે આપે કહ્યું
આગળની રણનીતિમાં કે પશુપાલકની જે સાચી માંગ છે અને સાચી માંગનો ન્યાય મળે તો એના માટે ગામે ગામ બહુ મોટા સહકારી આંદોલનો થશે અને સચ્ચાઈ માટે, સાચી વાત માટે અમે આંદોલન લડતા રહીશું.
આપે કહ્યું કે નારા લગાવ્યા કે ભાઈ અમૂલને બચાવો, ચોરોથી બચાવો, તે ચોરો કોણ છે?
ચોરો તો આખું ગુજરાત જાણે છે, આ ત્રણે ત્રણ જિલ્લા જાણે છે, કશું કહેવાની જરૂર નથી, એ જગજાહેર છે.
આ જમીનનો ખાસ વિવાદ છે, જમીનની શું હકીકત છે?
જમીન હવે આપણે અહીંયા બધા પશુપાલકો આવ્યા ને તમે પણ આવ્યા કે અહીંયા ગાડી પણ વળી શકે એવી નથી, ગાડી આવી શકે એવી નથી, અને આટલા રૂપિયા કરોડો રૂપિયા માટે શેના માટે રાખવાની? તમે જમીન એવી જગ્યાએ રાખો જે ત્યાં રહેઠાણની તમારે જગ્યા બનાવી હોય તો લોકેશન સારું હોય અને એવી જગ્યા રાખો. અત્યારે બોમ્બેમાં જગ્યાઓ અમૂલે લીધી છે, ગોવામાં લીધી છે, મુંબઈમાં લીધી છે. હવે એ એટલા ભાવે નથી લીધી, એટલા ઊંચા ભાવે અહીંયા જમીન લીધી છે સાહેબ. કેવી રીતે પશુપાલક?
એટલે એ ભાવ અહીં ભાવ છે નહીં ને મોટા ભાવ.
હા, ઊંચા ભાવે જમીન ખરીદી છે, પણ એ કોના રૂપિયા? પશુપાલકોના રૂપિયા છે. પશુપાલક કેવી રીતે સહન કરી શકે? એ ન કરી શકે.
શું નામ આપનું?
ભરતસિંહ પરમાર, ચેરમેન, દૂધ મંડળી ફતેપુરા, નડિયાદ તાલુકો.